નમસ્કાર. ક્યારેક એવું લાગે છે ને કે સરકારી ઓફિસના ધક્કા અને કાગળિયાની માયાજાળમાં ક્યાંક ખોવાઈ ગયા છીએ? પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. ચાલો, આજે આપણે સરકારી સેવાઓ અને દસ્તાવેજોની આખી પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દઈએ, જેથી આપણો સમય અને શક્તિ બંને બચે. આ એક એવો સવાલ છે જ્યાં આપણે બધા આવીને અટકી જઈએ છીએ, ખરું ને? કે ભાઈ, કોઈ ચોક્કસ સરકારી કામ માટે કયા કાગળિયા જોઈશે? આ વિચાર જ માથું દુખાડી દે છે. પણ ચાલો, આજે આ ગૂંચવણને ઉકેલીએ અને જોઈએ કે આનો જવાબ કેટલો સરળ હોઈ શકે છે. ઓકે, તો અહીંયા જે લિસ્ટ દેખાઈ રહ્યું છે એમાં આપણી મોટાભાગની જરૂરિયાતોના ઉકેલ છુપાયેલા છે. રેશન કાર્ડમાં નામ ઉમેરવાથી માંડીને આવકના દાખલા સુધી બધું જ છે. હા, કદાચ લિસ્ટ થોડું લાંબુ લાગી શકે છે, પણ ગભરાશો નહીં. આ તો આપણો રોડમેપ છે. આપણે આમાંથી જ મુખ્ય સેવાઓને એક પછી એક આરામથી સમજીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, રેશન કાર્ડ સંબંધિત સેવાઓ. રેશન કાર્ડ એક એવો દસ્તાવેજ જે લગભગ દરેક ઘરમાં હોય જ છે. અને યાદ રાખજો, આ ફક્ત અનાજ મેળવવા માટે નથી, પણ એક બહુ જ મહત્વના ઓળખના પુરાવા તરીકે પણ કામ આવે છે. જુઓ, રેશન કાર્ડ એવું નથી કે એકવાર બનાવી લીધું એટલે કામ પૂરું. જીવનમાં જેમ જેમ ફેરફાર આવે તેમ એને અપડેટ કરાવવું પડે છે. જેમ કે ઘરમાં કોઈ નવા સભ્યનું આગમન થયું તો નામ ઉમેરાવવું પડે, લગ્ન પછી સરનામું બદલાયું તો એ સુધારાવવું પડે, કે પછી પરિવાર અલગ થાય તો કાર્ડ પણ જુદું કરાવવું પડે. આ બધી સુવિધાઓ એટલા માટે જ છે કે આપણો રેકોર્ડ હંમેશા સાચો અને અપ ટુ ડેટ રહે. રેશન કાર્ડની વાત તો થઈ ગઈ. હવે આગળ વધીએ આપણા બીજા વિભાગ તરફ, એટલે કે મહત્વપૂર્ણ પ્રમાણપત્રો અને યોજનાઓ. આ એવા કાગળો છે જે શિક્ષણ, નોકરી અને સરકારી યોજનાઓનો લાભ લેવા માટે ખૂબ જ જરૂરી છે. સાચું કહું તો આ ખાલી કાગળના ટુકડા નથી, પણ તકોના દરવાજા ખોલવાની ચાવી છે. આ ટેબલ જુઓ, કેટલું સ્પષ્ટ છે. કયો દસ્તાવેજ ક્યાં કામ આવે છે એ એકદમ સરળ રીતે સમજાવ્યું છે. દાખલા તરીકે, કોઈ વિદ્યાર્થીને સ્કોલરશિપ માટે અરજી કરવી છે તો આવકનો દાખલો જોઈશે જ. એવી જ રીતે સરકારી નોકરીમાં અનામતનો લાભ લેવો હોય તો જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત છે. ટૂંકમાં કહીએ તો સાચો દસ્તાવેજ જ સાચા લાભ સુધી પહોંચાડી શકે છે. હવે એક મહત્વની વાત. આપણે જે પણ દસ્તાવેજોની વાત કરી એમાં જે માહિતી આપીએ એ 100% સાચી છે એની ખાતરી સરકારને કેવી રીતે થાય? બસ, આ ખાતરી આપવા માટે જ એક ખાસ કાયદાકીય દસ્તાવેજ વપરાય છે, જેને આપણે સોગંદનામું અથવા અંગ્રેજીમાં એફિડેવિટ કહીએ છીએ. સીધી ભાષામાં કહીએ તો આ શપથ લઈને આપેલું એક લેખિત નિવેદન છે, જેની કાયદેસર વેલ્યુ હોય છે. તો હવે આપણે એ તો સમજી ગયા કે સોગંદનામું એટલે શું. તો ચાલો હવે આપણા છેલ્લા વિભાગમાં એ જોઈએ કે એની જરૂર ક્યારે અને ક્યાં ક્યાં પડે છે.
અહીંયા તમે જોઈ શકો છો કે સોગંદનામાની જરૂર ક્યાં પડે છે, જેમ કે આવક, જાતિ કે પછી રેશન કાર્ડની વિગતોની ખરાઈ કરવા માટે. એટલું જ નહીં, વિધવા સહાય જેવી યોજનાઓનો લાભ લેવો હોય કે પછી કાયદેસર રીતે નામ બદલાવવું હોય, આ બધા માટે સોગંદનામું એકદમ જરૂરી છે. એમ કહી શકાય કે આ સરકારી પ્રક્રિયાઓમાં વિશ્વાસ અને સત્યતાનો પાયો છે. તો આ આખી વાતનો સાર શું છે? એકદમ સિમ્પલ. જો આપણી પાસે સાચી અને પૂરી જાણકારી હોય તો આપણો કેટલો બધો સમય અને શક્તિ બચી જાય છે. પછી ધક્કા ખાવાની કે હેરાન થવાની જરૂર જ નથી પડતી. જાણકારી જ આપણને આ સિસ્ટમમાં સ્માર્ટ રીતે કામ પાર પાડવાની તાકાત આપે છે. આપણે એ તો જોયું કે સાચી માહિતી હોય તો સરકારી કામ કેટલું સરળ બની શકે છે. પણ હવે સવાલ એ છે કે આ જાણકારીનો ઉપયોગ કેવી રીતે કરવો? તો આગલું પગલું શું હોઈ શકે? કદાચ ડિજિટલ ગુજરાત પોર્ટલ ચેક કરી શકાય અથવા નજીકના જનસેવા કેન્દ્રની મુલાકાત લઈ શકાય. યાદ રાખજો, જાણકારી એ જ શક્તિ છે અને હવે એ શક્તિનો ઉપયોગ કરવાનો સમય છે.